ઉમલ્લા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કેમ્પ યોજાયો. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે Aadhaar card, ration card, Ayushman card, Jan Dhan ખાતા, જાતિ પ્રમાણપત્રો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ ઝઘડિયા મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવાના ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનને મંજૂરી આપી છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આગામી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી તમામ તાલુકા કક્ષાએ અભિયાન થકી આદિવાસી વિસ્તારમાં જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો, જેવી કે Aadhaar card, ration card, Ayushman Bharat card, જાતિનો દાખલો, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ કિસાન યોજના, જનધન એકાઉન્ટ ખોલવા વગેરે જેવી રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાનો લાભ એક જ સ્થળે આપવામાં આવે. સાથે નવા અરજદારોની અરજી સ્વીકારવામાં આવી હતી અને કેમ્પમાં મોટી સંખ્યામાં અરજદારોએ લાભ લીધો. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.